હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે નયના માંડી છે ગાયોને ગોળ પાવા.
ગાયુંને ગોળ પાવા. અને હવે આપણે ગોળ નકર દોવા દઈએ એને જ પાતા હતા જમનાને જ, પણ હવે આપણે ગંગાને ચાલુ કરવો છે. અને હવે ગંગા વ્યાવાની આડો આપણે ખાલી 2.5 મહિના જ રહ્યા છે.
બસ.
બસ. હવે જમના જાહે ને ત્યાં ગંગા વ્યાઈ જાહે, એટલે અત્યારથી એને ગોળ પાઈને તો એને સારું એમ તાકાત રહે.
તો તો ટાઈમ આવી ગયો. 100-100 ગ્રામ ગોળ પાઈ દ્યો ને તો એને કેલ્શિયમ ઘટે નહીં,
હા, ઘટે નહીં. એટલે એને થોડો ખોળ ખવડાવીને ગોળ પાઈ એટલે એની ઇમ્યુનિટી સારી રહે શરીર.
સ્ટ્રોંગ રહે.
હા,
એ વાત સાચી.
એટલે ગોળ તો પાવો જ જોઈએ. અને પછી તો આપણે વ્યાઈ પછી તો બહુ બધું ખવડાવી, પણ ત્યારે એ થોડાક દિવસ તો અઠવાડિયું એને ખાવાનું કઈ એમ મૂડ ન હોય ખાઈને.
હા, અગાઉ એને દીધું હોય ને ગોળને તો વધારે સારું, કારણ કે વ્યાયને એટલે કેલ્શિયમ ઘટે, એટલે પછી ગોળ પાવાનું કીએ પણ પછી ગોળ પીએ નહીં.
હા, તો વાંધો. હા, છે. હમ પીએ નહીં એ વાંધો આવે. એટલે અત્યારે આપણે છે ને અગાઉથી ચાલુ કરી દીધો છે.
હા, કંઈક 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 પાયા રાખાય.
હા, બે ગાયુંને આયરે છે. આપણી આગા તો હવે દૂધ તો એટલું બધું નથી કરતી જમના, પણ તોય હાચવવી પડે.
હા,
તાજી કેવી થઈ ગઈ.
કઈ ઘટે જ નહીં એમ.
અત્યારે દૂધ તો ખાલી લીટર લીટર બે ટાઈમ કાઢે છે. એટલે આપણે Devanshની ઉપાધિ નથી. એટલે આપણે ઓલી વ્યાઈ ત્યાં લગન દોવા દે ને એટલે ઘણું. તો પેલા થોડું થોડું જ પાણી નાખી, નકર જાજુ પાણી નાખશું ને તો પછી નહીં પીએ તો ખોટો ગોળ વયો જાય ને. હાલે જમના, ગોળ પી જાય છે ને એટલું સારું, નકર ઘણી ગાયું ગોળે ન પીતી હોય, પણ આપણી ગંગાય પીવે જ છે.
નો પીયો.
પી લે, પછી ઓલું પાણી નાખશું, પીવું હશે ને તો. ગંગા માખ્યું પણ તોડી ખાય અને અંદર બાંધ્યો ને પંખે, જો તો લોહીના ટચી આવી જાય હો બિસાડીને.
હેલો, અંદર જ બાંધી દેવી. હમણાં અંદર પંખે બાંધી દઈ ને એટલે અહીંયા વાંધો નહીં આવે.
હજી ખોળ મૂકવો છે, ખોળ ખાઈને પછી જ બાંધજો. પેલા ગોળ પાઈ દઉં, પછી તગારામાં બેને ખોળ દઈ દઉં. હવે મૂકી દઈ ખોળ. ને આપણે ગંગાને બહુ જાજો ન મૂકવાનું હોય, એને થોડો થોડો જ મૂકવાનો હોય. રોજ થોડો થોડો ખોળ દઈને એટલે હાલે.
માપ ન દઈ ને તો સારું.
હા, આમ તો આપને ખબર નથી, બધા એમ કહેતા કે ખોળ બહુ ન ખવડાવાય, એટલે આપણે થોડો થોડો ખવડાવે.
અત્યારે ખવડાવી તો કઈ વાંધો ન આવે, પછી વ્યાવાનું હોય ને તઈએ ન ખવડાવે બાકી.
હમણાં થોડીક વચ્ચે ડૂબળી પડી ગઈ હતી ને એટલે મને એમ થયું કે આને ખોળ ચાલુ કરવો જોઈએ.
હા
વચ્ચે થોડીક ઓહરી ગઈ હતી, પણ હમણાં પાછી મકાઈ ખાઈને તાજી થઈ ગઈ.
હા, ના અત્યારે ખાઈ તો વાંધો નહીં, વ્યાવાનું હોય ને તઈએ ન ખવડાવાય.
હા, 15 દિવસ અગાઉ ન ખવડાવી ચાલે.
હા
અત્યારે તો બે ગુણ ખવડાવી દેવી છે તો જ દૂધ કરે, નકર હું આ દૂધ કરે.
હા હા,
અને ખોળ અમે ગાયું રાખી, પણ અમારે દૂધ તો વેચવાનું ન હોય, ઘી વેચવાનું ન હોય, ખોળ ઘરનો જ ખવડાવવાનું. દૂધ ખાઈ પીને મજા કરીને, ગાયું ખોળ ખાઈને મજા કરે.
આપણે દેવાનસિંહ પપ્પા એમ નો કે ખોળના પૈસા ઊભા કરી દો એમ.
ખાવા જ રાખી છે. પછી એમાં હું ઓલું એવું થઈ જાય, માયાભાઈ જોક્સ કરતે કે ગાય દૂધ દે, દૂધ વેચી એનો ખોળ લઈ, ખોળ પાછી ગાય ખાઈ, વળી પાછું દૂધ કાઢી દૂધ વેચી વળી ખોળ રે, એમ એમ શક્કર ચાલુ રહે.
હા, એમાં ને એમાં
એટલે આપણી શક્કર નથી રાખવું.
ખાઈ ન હકી કા, અને આપણે વેચવાની તો ઉપાધિ હોય જ નહીં.
હા હા. જો અત્યારે આપણે જી દેશી પીરા ફૂલ આવે એના રોપ આપણે વારીએથી લેવા અને એ આપણે અત્યારે સોંપવાના છે મરચીના મોહ કે મોહ કે. એટલે મેન પ્રશ્ન તો કે આનાથી મધમાખી આકર્ષણ થાય, એટલે મધમાખી આવે એટલે ફ્લાવરિંગ વધે મરચીમાં. અને બીજા નંબરમાં તો કે નો જોતી જે જીવાત હોય બધી એ એકદમ આ ફૂલની સુગંધ એકદમ હોય, એની હિસાબે જીવાત બધી અહીંયા પહેલાં આકર્ષણ થાય, એટલે મરચીમાં ન જાય. એટલે અહીંયા આકર્ષણ થાય એટલે આપણે જે કંઈ દવાનો છંટકાવ કરી એ અહીંયા ફૂલ પાસે કરી અથવા ફૂલ માથે કરી દઈ, એટલામાં બધી મરચીમાં, એટલે ત્યાંથી એનું કંટ્રોલ આવી જાય જીવાતનું બધું. એટલે બને ત્યાં લગી ખેતરમાં ઓછી જાય. એટલે આપણે આનું મોહ કે મોહ કે વાવેતર કરી દેવું છે, એક પારો મૂકીને એકમાં કરી દેવું છે.
આનો છોડ તો આમે મોટો થાય બહુ જ.
હા, અરે એક આ પારે એક મૂકીને એક હોય ને તોય ઘણું થઈ જાય. એટલે આપણે આને હે ને એક મૂકીને એક કરી દે ને આનો છોડવો જ એટલો મોટો થાય, કઈ ઘટે નહીં એમ.
હા, અને આમે મરચી આવે સુગંધ સરસ આવે ને.
સુગંધ આવે, વાડીનો દેખાવ આવે, બધું આમાં થઈ જાય.
હા, અને રોપ ઘણો છે, આપણે બધી મરચી પારે લગભગ થઈ જાય.
હા
હજી તો થોડોક તો ઉપાડ્યો નથી. અને આપણે પાણી ચાલુ થઈ જ ગયું છે મરસીમાં. લાગત પારે સોંપી નાખશું,
લાગે તો
ઉપરની મરસીમાં સોંપી નાખો, એક એક પસાટે સોંપી નખાય.
પસાટે સોંપી નાખી ચાલે, પણ હવે એટલો રોપ આપણે નથી, પણ અહીંયા મોહકામ સોંપાઈ જાય ને તોય ઘણું,
હા, ઘટશે. મહકામાં તો ઘટશે જ નહીં, હજી કેટલો રોપ છે. પપ્પા ખાલી રોપે છે ને તોય આમાંથી સુગંધ આવે છે. આ ફૂલમાં સુગંધ જ એવી સરસ આવે. ઓલા આપણે પીરા ગોટા વાવ્યા છે ને એમાં સુગંધ નો આવે, એ ખાલી આમ દેખાય હારા.
એમાં કઈ ઘટે જ નહીં. આ તો સુગંધી ગમે ત્યાંથી આકર્ષણ થાય, ઝીણી જીવાતનું મધમાખીનું આકર્ષણ થાય.
હા પણ હા.
અને આ તો આપણે વાવતા નથી, બાકી કૃષિ યુનિવર્સિટી એમ કહે છે કે આની તમે આ મરચી 10 વીઘાની હોય એમાં અમુક અંતરે એકાદી હાયર કરી નાખો ને, 10 વીઘાની હોય તો એમાં 3-4 હાયર કરો આખે આખી, તો આનાથી ઘણો ફાયદો થાય ફ્લાવરિંગમાં ને એમાં બધે. અને જીવાત ન આવે, કારણ કે અહીંયા આવે આનીમાં દવા છાંટો એટલે એ જીવાત મરી જાય. એટલે આમ આગળ બીજે ઓછી દવા છાંટવી પડે.
પોર
એવું આપણે ખેડૂ નથી કરતા.
આપણે પોર કરજો ને કઈ.
હા, આ અત્યારે ચાલુ જ છે આપણે તો.
એમની પસાટે ને આમ બે બાજુ સરસ વવાય એમ જાજા રોપાય.
આ એક હાયરત થઈ ગઈ નાખી.
હા, આ તો આ થઈ ગઈ આખી. આપણે હમણાં નવીન જ બનાવ્યું ને એનો જાજો ટાઈમ થઈ ગયો છે. એટલે દેવાંશી પપ્પા ગયા તા આજ કંડોરણા, એટલે કંડોરણા જાય એટલે કંઈક મગાવવાનું જ હોય.
વાહેથી મગવે પછી ગયા પછી.
તમને જો અહીંથી હું કહું ને તો તમને કાંઈ યાદ રહે જ નહીં. બે વાર ફોન કરું તો એક વાર યાદ રહે. એટલે અહીંથી કહેવાનો કોઈ પ્રશ્ન જ નથી. એટલે મને ખબર છે કે આપણે ફોન જ કરવાનું હોય. એટલે આપણે બટેકા બાફી લીધા અને લઈ આવ્યા છે એના પપ્પા બ્રેડ. એટલે આપણે જો આ મરચું અને આદુ ખાંડી લીધું છે અને ધાણા ભાજી. અને હવે તો માણસો ઘટી ગયા એટલે આટલું બનાવવું તો મને આમ આવડે નહીં થોડુંક બનાવતા તો. પણ હમણાં આપણે છે થોડાક જ એટલે થોડુંક જ બનાવવું પડે. હંમેશા પહેલેથી જાજુ બનાવ્યું. મારા મમ્મીને અમે 10 જણા હતા, 7 અમે બેન, બા અને મમ્મી પપ્પા, એટલે અમે 10 જણાનો પરિવાર હતો. એટલે અહીંયા તો એટલા બધા ભેગા થાય એટલે આપણે કઈ લાગે જ નહીં. અને ખાંડ, ગરમ મસાલો, ધાણા જીરું. હા, તને ભાવે ને ભાઈ પકોડા? ચટણી, મીઠું, ચટણી નો ભાગ હાલો એ નથી નાખી, અને લીંબુ. એટલે આપણો બટેકાનો મસાલો થઈ ગયો તૈયાર. એટલે આપણે મસાલો અને ચટણી બનાવી ગા દોવા જવું છે નિરાતે. આપણે કંઈક નવીન બનાવવું ને એટલે આદર વેલો કરી નાખી. એટલે પાછું દેવાંશી પપ્પાને ટાઈમે જમવા દઈ દેવાનું, એમાં મોડું નહીં કરવાનું.
આપણે ગયા હતા કંડોરણા, અને કંડોરણા જવાનું મેન કારણ તો હતું કે હાતીની ખરીદી કરવી હતી. કારણ કે અત્યારે હવે આપણે મરચી થઈ ગઈ મોટી, એટલે એમાં ટ્રેક્ટર કે બળદ કે હવે હાલે એવી સ્થિતિ નથી. એટલે હવે હાંકવું જોશે તો આપણે હાથ હાથે હાંકવું જોશે. પછી આપણે રાપ હાંકી તોય ભલે અને ખાતર વાવી તોય ભલે. અને અત્યારે તો આપણે મેન કામ તો ખાતર વાવવાનું છે. એટલે ટૂંકું હાથી હોય અને બે દાતા એકાયરે વવાતા જઈને તો હાથી ઉકલે કે આપણે 5 વીઘાનું ખાતર વાવી તો 10 વીઘાનું વવાઈ જાય, ડબલ થઈ જાય ને ઓલો એક એક દાંતે વાલ લાગે. એટલે અત્યારે આપણે મેન પ્રશ્ન તો ખાતર વાવવાનો છે. અને આમાં રાપય હાલે ગમે એવી તમારે.
અને આપણે ખાતરનો રાઉન્ડ લેવાનો જ છે.
હા, અને રાપ તમારે જેવડી હાંકવી એવડી હાલે. હાઈક જોઈ જરીક આમ.
હા, લાવ. આખા ખેતરમાં હાંકવાનું નહીં કહેતા, અત્યારે રાખી દઉં.
કારણ કે એકલા એકલા અત્યારે સારું લાગે થોડીક વાર આખું, પણ આખા ખેતરમાં આપી તો ખબર પડે. તો બે હે હારી, પછી રાપ નવી છે ને.
રાપ આને હું નાનું હાથી રહ્યું માણસનું, એટલે રાપ એકદમ પાતળી હોય, એટલે પાતળી રાપ હોય તો બેહે હાથી, અને જાડી રાપ હોય ને એ નો બેહે. એટલે આ માણસને હાંકવાનું એ રીતનું જ બનાવેલું છે કે રાપને બધું બેહે. આપણે તો આજે કાલ કે પરમ દેવે ખાતર વાવવાનું ચાલુ કરશું, એટલે ખાતર વાવવાનું આપણે કામ છે. પણ કદાચ ને ફરીથી જો રાપ કે હાંકવી હોય તો એ હાલશે ખરી આનાથી એમ.
અને મેન તો ખાતર વાવવા તો આપણે મરસીમાં તો રાઉન્ડ આવ્યા જ રાખશે, એટલે ખાસ જરૂર પડશે, એટલે તાત્કાલિક જ ખરીદી કરવી પડી હાથીની.
હા હા, જે જે જરૂરિયાત હોય એ લેવું પડે, કારણ કે હામટું વાવેતર છે અને માયગું પોહાણ ન થાય, કારણ કે એને જોતું હોય લઈ આવી આપણે, એક દી રાખી બે દી રાખી.
હા, અને આની કઈ એટલી બધી કિંમત નથી તે માગવા જવું પડે, નકર તો નહીં વર્ષો વર્ષ 5-6 વીઘાની હોય ને વળી પોર 10 વીઘાની વાવી ને ઓણ 20 વીઘાની વાવી, એટલે ઓણ લેવું પડ્યું, નકર તો અડધો ટક હોય લઈ આવી પછી દઈ આવી.
હા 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 હા, હોય આપણે ભાઈબંધને, એટલે ગમે ત્યાંથી લઈ આવતા હોય આડાહવરા વસ્તુ ઉપયોગ થઈ જતો હોય.
હા
પણ ઓણ કીધું આપણે જરૂરિયાત પ્રમાણે લેવું પડે અને માયગું એટલું ન પોહાણ, બે દી જોતું હોય તો આપણે અહીં પડ્યું હોય તો આ બરાબર. હા, મેન પ્રશ્ન તો હાથી હાંકવાનો હોય. એક જણું વર્ગે ને તો હાંજે 5 વીઘાને હાથી ટેસ્ટથી હાંકી નાખે.
હા, નિરાતે નિરાતે વાડીએ ને વાડીએ હોય એટલે.
હા હા, ગમે એમ હાકે ને 5 વીઘા તો હાંકી જ નાખે, કારણ કે એક પાટલું લેતો જાય, પાટલું લેતો આવે. વર્ગે ને તઈ એમ થાય કે કઈ હાલી રહે, પણ ધીમે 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 વર્ગે ને એટલે હાંજ 5 વીઘા હાંકી નાખે.
કાંઈ વાર ન લાગે. હા, આપણે ટ્રાય મારશું આવામાં વરાપ થાય ઓલું પછી પાણી પાઈ દીધું છે એટલે વરાપ જ કહેવાય ને.
હા હા
જો અસલ હાલે હો, મને કેજો ને હું એકલી હાકી દઈશ.
હા, કઈ નો ઘટે. હા,
આપણે પકોડા બનાવવાનું થઈ ગયું ચાલુ ને અમારે પકોડા તો દેવાંશી પપ્પાને તો બહુ ભાવે ગરમા ગરમ.
પકોડા વધારે ભાવે.
સેન્ડવિચ બનાવી તો ખાઈ લે એવું કઈ નહીં, પણ પકોડા એને વધુ વાલા એટલે આપણે પકોડા બનાવી.
હા,
ને પકોડાનો આપણે એક ઘાણમાં તો ઉતરી ગયો છે, જો
કઈ ઘટે નહીં,
કડકડિયા છે ને જો.
કઈ કઈ એમાં ઘટે જ નહીં. એમાં દુકાનવાળા છે ને કાચા પડે, કારણ કે તાલે લોટની બનાવટ એવી છે કંઈક અલગ.
સાચું આવશે. એટલે આપણે આમાં મેંદો અને ચણાનો લોટ, ચણાનો લોટ તો હાવ એક વાટકી એક જ નાખ્યો છે ને મેંદાનો 2 વાટકી નાખ્યો છે, અને હાવ આછું પાણી જેવું રાબડું કર્યું છે આપણે, એટલે પકોડા કડકડિયા થાય એના. અને આપણે દેવાંશી પપ્પાને ભજીયા જેવા પકોડા નો ભાવે, પકોડા કડકડિયા ભાવે, એટલે આપણે એવા બનાવવાના હોય એને ફાવે એવા. એટલે આપણે આ જે લોટ કર્યો હોય ને પકોડા બનાવવાનો એકદમ આછો રાખીને એટલે એવો થાય, જાડો લોટ રાખી એટલે ભજીયા જેવું ઉપર પડ સડી જાય, પકોડા થાય કડક ન થાય, પોચા થાય.
આ હે ને દુકાનમાં બનાવે ને એનાથી અસફરસ થઈ.
એટલે તમે બહુ વખાણ કરો તો હું પાછા બનાવીને ખવડાવું ને એવું નથી કરતા ને?
ના, એવું ન હોય. વસ્તુ તો સારી જ હોય અને વખાણ તો કરવાના જ હોય. આપણે ખવડાવે ને એના વખાણ કરાય.
ઠીક, તો સાચું.
હા,
નકર મેં કીધું એવું હોય. જો આપણી મીઠી ચટણી બની ગઈ અને અહીંયા તીખી ચટણી, જેને જેટલું તીખું ખાવું હોય એટલે આપણે ચટણી આ મીડિયમ જ બનાવવાની, આપણે દેવાંશને ખાવી હોય.
એમાં કઈ ઘટે નહીં. આપણે નયના પકોડા ખવડાવશે કટકા કરીને.
હા, એટલે ડીશ બનાવી દો એમ.
હા, ડીશ બનાવીને માથે સેવ ને ડુંગળી ને ચટણી નાખીને.
તો એક ગાણવો તમે તર દેજો, હું ડીશ કરી દઉં, એવું કરું હે?
હા હા,
ડીશ
એ મજા આવે ખાવાની ડીશ.
પકોડા આપણે ડીશ બનાવીને જ ખાઈશ, પણ ડીશ તમારે હાથે બનાવી લેવાની.
ના,
તો સારું હાલો, મારે આમ તો આમાં કઈ કામ ન હોય, હું બનાવી દઉં, એમાં શું હોય યાર.
હા
અને ડુંગળીનું કટિંગ જો આપણે કરી દીધું બાયા, એકદમ હાવ ઝીણું.
હા.